થરા માર્કેટયાર્ડના ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર ડિરેક્ટર્સ માટે અઠાવીસ ઉમેદવારો મેદાને છે તો ખેડૂત વિભાગ માટે ચાર હજાર આઠસોથી વધુ મતદાતાઓ અને વેપારી વિભાગ માટે બાદાતાઓએ આજે મતદાન કરાવ્યું બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના થરા માર્કેટયાર્ડની દસ ખેડૂત વિભાગ અને ચાર વેપારી વિભાગના ડિરેક્ટરો માટેની ચૂંટણીનું મતદાન વહેલી સવારથી શરૂ થતાં મતદાન કરવા મતદારોની લાંબી કતાર લાઈનો જોવા મળી બજાર સમિતિ થરાનું મતદાન હતું સવારે નવ વાગે મતદાનની શરૂઆત થઈ હતી ખૂબ જ સારા વાતાવરણમાં ઉત્સાહભેર સવારમાં મતદાન નવ વાગે શરૂ થયું પરંતુ આઠ વાગ્યાથી લાઈનો થઈ ગઈ હતી અને લગભગ બારેક મોટા ભાગનું મતદાન પતી ગયું હતું અત્યારે પોંચ વાગે અડતાળીસો પચાસમાંથી ફક્ત સો એક મતદાન બાકી રહ્યું છે એટલે મતદારોમાં ખૂબ જ ઉત્સાહ હતો મતદારોમાં એક એવું હતું કે આપણે આ વખતે પરિવર્તન કરવું છે ભારતીય જનતા પાર્ટીની પરિવર્તનના પેનલને જીતાડવા માટે લોકોએ ઉત્સાહભેર મતદાન કર્યું છે આવતીકાલે ગણતરી છે તેમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે એવી આશા રાખું છું આજે ધરા માર્કેટયાર્ડની અંદર જે ચૂંટણી હતી જે ધરાની એની અંદર ખૂબ શાંતિપૂર્ણ મતદાન થયું સ્ટાફે પણ ખૂબ સારી સેવા બજાય છે રજીસ્ટ્રાર મતદાનમાં જે આવેલો તમામ સ્ટાફ તો એમને પણ સારી કામગીરી બજાય છે ઉમેદવારો પણ બધા જ એક સાથે એક રૂપ થઈને પરસ પર ભાવ સાથે મતદાન કરેલું છે અમે સૌ મેન્ડેટવાળા છીએ ચાર વેપારી સૌ અને અમને મેન્ડેટ નથી આવ્યા એવા પણ અમે ચૌદ ઉમેદવારો છે અને અમારે અમને પણ એવું જ લાગે છે કે ખૂબ સારું અમારા તરફે મતદાન થયું છે એમને પણ એવું લાગતું છે કે અમારા તરફે મતદાન થયું છે અંદર જે પેટીમાં પૂરાયું છે પત્રકો એ અમારે ગણતરીના સમયે રિઝલ્ટ આપશે મારા સર્વે પર મને એવું લાગે છે કે કદાચ સો વર્ટે અમે જ જીતશું કે કદાચ સો વોટે અમે હારી પણ જઈએ પણ મને સો ટકા પ્રજાજનો ઉપર આ કોક્રેજ તાલુકાની જનતા ઉપર કોકરેજ તાલુકાના બ્રાહ્મણથી કરીને વાલ્મીકી સમાજ ઉપર સો ટકા વિશ્વાસ છે એટલે મારી પેનલને જીતાડશે એવો મને સો સો ટકા વિશ્વાસ છે